મિત્રો, આગળના વિડીયોમાં મારાથી એક મિસ્ટેક થઈ ગઈ. તો એમાં છે ને અંદરનો વ્યૂ, જે મંદિરના અંદરનો વ્યૂ છે ભગવાનના ને બધા મંદિરનો અંદર છે, એ બધું ભૂલાઈ ગયું મારાથી મૂકતા, આગળના અપલોડ કરતા. તો આ વિડીયો એના એમાં જોઈન્ટ જ છે, પણ તો હું આ અલગથી મૂકું છું. તો આ વિડીયોને જોઈ લેજો જરા. તો મિત્રો, જો આ કેવું શણ કર્યું છે બધું, જો શણ. તો હાલો હવે સ્વામિનારાયણ ભગવાનના આપણે દર્શન કરીએ. જય સ્વામિનારાયણ. મિત્રો, આ ગુમ્મટ તો જો કેવડો મોટો છે, અને ગુમ્મટમાં એક, હા, આમ જો બહુ મોટું છે. હવે તમને ભગવાન સ્વામિનારાયણના મંદિરના દર્શન કરાવીએ. મિત્રો, ક્યારે જુનાગઢ આવો ને તો સ્વામિનારાયણ મંદિરના દર્શન તો જરૂર કરજો. અહીંનો વ્યૂ બહુ સરસ છે અને સાંજના તમે તમે આવો ને તો બહુ મજા આવે. એકદમ ખુલ્લું વાતાવરણ છે, બહુ શાંત વાતાવરણ હોય અને બહુ મજા આવે તમને. આવ્યા જેવું છે, મજા આવશે. આ બાજુ પણ એક મંદિર છે ભગવાનનું, ત્યાં છે ભગવાન સ્વામિનારાયણ. અને અહીંયા છે ઘનશ્યામ મહારાજ. શ્રી રાધા ભગવાન, શ્રી રાધાજી, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાજી, શ્રી રાધારમણ, એનું મંદિર પણ બાજુમાં જ છે. તો મિત્રો, દર્શન કરી લેજો મારા માધ્યમથી, તમે પણ મારા માધ્યમથી તમે પણ દર્શન કરો ભગવાનને. તો મિત્રો, હવે આપણે આ બાજુ નીચે ઉતરીએ, શું છે હાલો જોઈએ. અહીંયા અલંકાર બધું બનાવેલ છે, મૂર્તિ મંદિરની સાઈડમાં, અને એની નકાશી બહુ મસ્ત બનાવેલ છે. જો શિવશંકરના નંદી મહારાજ પણ બેઠા છે, એનું મુખ રાખેલ છે આ સાઈડમાં અને નાનું એવું શંખ છે.
નાનું નથી.
અને નાનું તો ન કહેવાય, મોટું જ કહેવાય, બહુ મોટું છે. અને બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, એના પણ દર્શન થાય છે અહીંયા.
પંખા પંખા એસી લગાવો.
અને આગળ જોઈએ તો એમનું નકાશી વાળું તો ફરતી કોર છે, અને અહીંયા છે ને બ્રહ્મ સ્વરૂપ શ્રી શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનું પણ અહીંયા મૂર્તિ બેહાડેલી છે. તો મિત્રો, હવે આપણે જઈએ બગીચા સાઈડ. મંદિરની પરિક્રમા કરી લીધી છે, હમણાં ઉતરીએ નીચે. અમારે જો માહિર ને પ્રિયાંક ને બધા એન્જોય લે છે અહીંયા, મજા આવે છે. ઠંડુ વાતાવરણ છે એકલા. માહિર, મજા આવે છે ને બેટા? હા, માહિરને હજી મૂડ નથી આવ્યું, ઉઠીને આવ્યો જ ને સીધો. પ્રિયાંક, શું કહે, મજા આવે છે બેટા? હા. ભગવાન શ્રીરામ, સીતાજી, હનુમાનજી, એનું પણ મંદિર અહીંયા છે, તો તમે એના પણ દર્શન અહીંયા જ કરી શકો. એક જ જગ્યાએ તમને ભગવાન શ્રીરામ, કૃષ્ણ, રાધાજી અને બધાયના દર્શન, સીતાજી, તો આ જ મંદિરની અંદર તમે બધાયના દર્શન કરી શકો. અને બેહવાનું, બેસવા માટેની બહુ સરસ સુવિધા છે અહીં. તો આવો ક્યારેક આપણા જુનાગઢ.